હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. ચાલો, આવી ગઈ છું લંચ થાળી બનાવવા. બપોરનો જમવાનો ટાઈમ થાય ત્યાં પહેલાં રસોઈ. ચાલો, મગભાતનું કુકર મૂકી દીધું છે અને દહીં ભીંડી છે ને એ બધા લગભગ છોકરાઓને ભાવતી હોય, પણ મને દહીં ભીંડી બહુ જ ભાવે. તો આજે મને એમ થયું કે કોઈને પૂછવું નથી, મારી પસંદગીની દહીં ભીંડી બનાવું. તો સૌ પહેલાં જો ભીંડો કટ કરી લીધો છે, આદુ મરચાંની પેસ્ટ બનાવી લીધી છે. આદુ મરચાંની પેસ્ટ મગના શાકમાં અને ભીંડાના શાકમાં બેયમાં જોશે. તો જો હું આ રીતે ભીંડાનું શાક બનાવું છું. તો પહેલાં તેલમાં ભીંડો તળી લેવાનો છે અને ભીંડો એકદમ કૂણો છે એટલે તળાતા પણ એ વાર નહીં લાગે ને આ રીતે ભીંડાનું શાક બનાવીને બહુ જ ટેસ્ટી બને છે. હવે એક બટેટાનું બટેટું લઈ લીધું છે, એની ચિપ્સમાં કટ કરી લીધું છે, એને પણ તળી જ લીધું છે. હવે તેલમાં જીરું મૂકી દીધું છે અને તલ નાખ્યા છે, હિંગ નાખી છે અને આપણે જે ભીંડો તળ્યો હતો ને એ નાખી દેવાનો છે. તો તેલમાં આપણે હળદર નાખી દીધી એટલે કલર સરસ જળવાઈ રહે. હવે દહીં લઈ લીધું છે, તો દહીંમાં લસણની ચટણી, ધાણા જીરું પાવડર, મીઠું, લસણની ચટણી, થોડુંક કસૂરી મેથી અને ગરમ મસાલો, આદુ મરચાંની પેસ્ટ. હવે આવી રીતે સરસ દહીંની પેસ્ટ બનાવી લેવાની છે. હવે ભીંડો ચડે છે. હવે ભીંડો તો આપણે તળ્યો હતો એટલે ઓલમોસ્ટ ચડી જ ગયો છે. હવે આ પેસ્ટ નાખી અને હલાવી લેવાનું છે. હવે ભીંડાના શાકમાં મેં છે ને ટમેટું નથી નાખ્યું, કારણ કે દહીં નાખ્યું છે ને એટલે. હવે પાંચ મિનિટ ઢાંકણ ઢાંકી દેવાનું છે એટલે આપણા ભીંડાનું સરસ દહીં મસાલા શાક તૈયાર. હવે વઘાર કરું છું મગનો. તેલમાં રાઈ, સૂકું મરચું, લીમડો નાખી દીધો છે. એમાં આદુ મરચાંની પેસ્ટ અને લસણની ચટણી નાખીને સરસ વઘાર કરી નાખ્યો છે અને ઉપરથી લીંબુનો રસ નાખી દીધો છે અને સરસ ઉકાળી લેવાનું છે. હવે એમાં ઉપરથી લસણની લીલા લસણની કળી નાખી દીધી હતી ને સરસ શાક ઉકળી ગયું, ઘટ થઈ ગયું. હવે જો અહીંયા બનાવું છું રાયતું. આ બીટનું રાયતું બનાવું છું. તો દહીં લઈ લીધું છે, એમાં બીટ નાખી દીધું છે, થોડો મરી પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું નાખું છું. હવે આને એકદમ સરસ ચલાવી લેવાનો છે ને હવે આમાં આપણે ઉપરથી વઘાર છાંટવાનો છે. તો બે ચમચી તેલ લઈ લીધું છે, એમાં રાઈ નાખી છે. રાઈ ફૂટી જાય એટલે આપણે હિંગ નાખવાની છે અને ગેસ બંધ કરી દેવાનો છે. તો લીમડાના પાન નાખ્યા છે અને વઘાર આપણે આની ઉપર છાંટી દીધો છે. તો આવું રાયતું બહુ જ સરસ લાગે. ઉપરથી ફુદીનાના પાન નાખી દીધા છે અને કોથમરીના પાન નાખી દીધા છે. સરસ મજાનું રાયતું થઈ ગયું છે. હવે જો ગરમ ગરમ ફુલકા રોટલીનો વારો, તો રોટલી ઉતારવા માંડી છું. સરસ ફુલકા રોટલી થઈ ગઈ છે. હવે આપણે થાળી પીરસી લઈએ. તો થાળીમાં લઈ લીધી છે ગરમ ફુલકા રોટલી, આપણું ગરમ ગરમ સરસ મજાનું મગનું શાક, ભીંડાનું દહીં મસાલાવાળું શાક, આપણું બીટનું રાયતું છે, સાથે છે ભાત, લસણિયા ગાજર છે, પાપડ છે તળેલા, ભગવાનને ધરેલો અડદિયો છે અને આપણા બધાની પ્યારી છાશ તો ખરી જ. હવે કોઈ વાર એવું થાય કે કોઈને પૂછવું નથી, આપણી પસંદગીનું જ જમવાનું બનાવીએ. તો આજે કંઈક આવું જ થયું છે. તો ચાલો બધા જમવા.